નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી જિલ્લામાં ABVPમાંથી છેડો ફાડી મોટી સંખ્યામાં યુવાનો કોંગ્રેસની પાંખ એનસીયુમાં જોડાયા. આજરોજ અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે એનસીયુની અગત્યની બેઠક જિલ્લા પ્રમુખ શ્રી સાહિલભાઈ શેખના નેતૃત્વમાં યોજાઈ હતી. આ પ્રસંગે અમરેલી જિલ્લા કોંગ્રેસના આગેવાનો શ્રી ટીકુભાઈ વરુ, સંદીપભાઈ ધાનાણી, સંદીપભાઈ પંડ્યા, જગદીશભાઈ તળાવિયા, તેજસભાઈ મસરાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન ABVPમાંથી કોંગ્રેસમાં જોડાયેલા નવ યુવાનોનું તાળીઓના ગગડાટ સાથે સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું સંચાલન અમરેલી શહેર એનસીયુ ઉપપ્રમુખ દર્શનભાઈ મકવાણાએ સંભાળ્યું હતું. આ પ્રસંગે અનિલભાઈ જોશી, સાહિલભાઈ જોશી, પંકજ ખીરાજ, જયરાજ પ્રણામી, અમિતભાઈ રબારી, રામ ભાર્ગવ સહિત આગેવાનો એનસીયુમાં જોડાયા હતા. કોંગ્રેસ કાર્યાલય ખાતે અસંખ્ય યુવાનોની હાજરી જોવા મળી હતી, જેના કારણે યુવા વર્ગમાં ઉત્સાહ અને ઉર્જાનો માહોલ સર્જાયો હતો. નવા જોડાયેલ યુવાનોમાં મોટાભાગે બેરોજગારી, પેપર લીક અને સરકારની નિષ્ફળ નીતિઓ પ્રત્યે નારાજગી વ્યક્ત કરી હતી. આ સંદર્ભે કોંગ્રેસના આગેવાનો એ જણાવ્યું કે યુવાનોમાં કોંગ્રેસ પ્રત્યે વિશ્વાસ સતત વધતો જ જઈ રહ્યો છે અને આવતા સમયમાં એનસીયુના બળને વધુ મજબૂત બનાવી યુવાનોના હક માટે લડત વધુ તેજ કરવામાં આવે. અમે પણ તમારી સાથે ખભેથી ખભો મિલાવીને તમારા સૂરમાં સૂર પુરાવશું. Bureau report, Sarfaraz Khokhar, Amreli.
આજ રોજ અમરેલી જિલ્લા NSUI દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો, જે કાર્યક્રમની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ABVPનો છેડો ફાડી વિવિધ ABVPના હોદ્દેદારો તથા અસંખ્ય યુવાનો NSUIમાં જોડાણા છે. ત્યારે આ સરકાર જે યુવાઓને બેરોજગાર કરી રહી છે, આ સરકાર યુવાઓને શિક્ષણ આપી શકતી નથી, વિવિધ ગતકડાઓ કાઢે છે વિદ્યાર્થીઓના નામે. ત્યારે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈને આજે અસંખ્ય યુવાનો અમરેલી જિલ્લા NSUIમાં જોડાણા.